નમસ્કાર, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં હું નિરાલી વ્યાસ આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની ન્યૂઝ હેડલાઇન્સ. સૌરાષ્ટ્રમાં કોરોનાનો કહેર યથાવત, બસો ને પાસઠ કેસ, નવના મોત. આરટીઓ દ્વારા લાયસન્સની પ્રક્રિયા ઓનલાઈન કરતા જ લોકોને સુવિધા મળશે. સૌરાષ્ટ્રમાં ઠંડીનો ચમકારો વધ્યો. હવે જોઈએ samachar સંપૂર્ણ વિસ્તારથી. સુરેન્દ્રનગરના ચુડા શહેરમાં પીજીવીસીએલના આંગણે હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ તકે જયેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે બે વર્ષમાં ઘણા વીજ અકસ્માત થવા પામ્યા છે, પણ આવી અણધારી આપત્તિ ના આવે અને તમામ વિઘ્નો દૂર થાય તથા લોકોની સલામતી જળવાઈ રહે તે હેતુથી જ હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા સાથે જ સુંદર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા સમયે યજ્ઞ સ્તુતિ, આરતી અને મંત્રોચ્ચારથી પીજીવીસીએલનું વાતાવરણ પણ આધ્યાત્મિક બની ગયું હતું. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.